જિલ્લા કલેક્ટર કેસી સંપટ સહિતના મહાનુભાવોએ ડોર ટુ ડોર કચરાના એકત્રીકરણ માટે આડત્રીસ જેટલી કનેક્શન વાહનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું કે આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતેથી ડોર ટુ ડોર સૂકા અને ભીના કચરાના કલેક્શન માટે આડત્રીસ જેટલી ગાડીઓને પ્રસ્થાન કરવામાં આવ્યું છે આગામી સમયમાં શહેરમાં સો જેટલી ગાડીઓ દ્વારા કચરાનું કલેક્શન કરી યોગ્ય જગ્યાએ ડમ્પ કરી શહેરને સ્વચ્છ બનાવવામાં આવશે વધુમાં તેમણે નગરવાસીઓને અપીલ કરતા કહ્યું કે પોતાના ઘરમાં એકઠો થયેલો કચરો રોડ પર ગમે ત્યાં ફીકવાના બદલે ડોર ટુ ડોર કલેક્શન માટે આવતા વાહનોમાં જ નાખી શહેરને સ્વચ્છ રાખો આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા એક કદમ સ્વચ્છતા કી ઓર આજે ડોર ટુ ડોર કચરા માટેની આડત્રીસ જેટલી ગાડીઓને મહાનગરપાલિકા કચેરી પાસેથી જિલ્લા સમાહર્તા અને વહીવટદાર શ્રી કેસી સંપટ સાહેબ અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બેન શ્રી જીજ્ઞાબેન અને વીરેન્દ્રભાઈ અને બંને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્જુનભાઈ ચાવડા અને કટારા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં સૂકો અને ભીનો કચરો બંને ડોર ટુ ડોર લેવા માટેની ગાડીઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે ટોટલ સો જેટલી ગાડીઓ આ શહેરની અંદર એવરેજ બારસો ઘરે એક ગાડીની વહેંચણી કરી અને એ કચરો લેવા માટે જશે